મહારાષ્ટ્રની રાજનીતિમાં ભૂકંપ સર્જવા પામ્યો છે. ગતરોજ સુરતથી 40થી પણ વધુ ધારાસભ્યોને ગુવાહાટી એટલે કે આસામ મોકલવામાં આવ્યા છે, ત્યારે આજે વધુ ત્રણ ધારાસભ્યોને મહારાષ્ટ્રથી બાય રોડ સુરત આવી પહોંચ્યા હતા. તેઓ થોડીવાર માટે ડુમસ રોડ પર આવેલા લા મેરેડિયન હોટલમાં રોકાયા હતા. ત્યારબાદ ખાસ વિમાન માર્ગે સુરત એરપોર્ટથી આસામના ગુવાહાટી મોકલવામાં આવ્યા છે. મહારાષ્ટ્રની શિવસેનાના બે ફાળચા થઈ ગયા છે. એકનાથ શિંદે સહિત બાગી મંત્રીઓને ધારાસભ્યોએ સોમવારે સુરત આવી રોકાણ કર્યા બાદ તેઓ સીધા જ આસામના ગુવાહાટી હવાઈ માર્ગે પહોંચ્યા હતા. તો વધુ ત્રણ ધારાસભ્યો સુરત ખાતે આવી પહોંચ્યા હતા. શિવસેના સરકારના વધુ ત્રણ ધારાસભ્યો મોડી રાત્રે સુરત આવ્યા હતા. રાત્રે 1:30 કલાકે બાય રોડ સુરત આવ્યા બાદ તેઓની ડુમસ રોડના લા મેરેડિયન હોટલમાં થોડા સમય માટે રોકાણ કરાવ્યા બાદ એરપોર્ટથી ફ્લાઇટ મારફતે સવારે 6 વાગે ગુવાહાટી મોકલાયા હતા. મંગળવારે વહેલી સવારથી મોડી રાત સુધી સુરતની ફાઇવ સ્ટાર હોટલમાં મહારાષ્ટ્રના રાજકારણનો હાઈ વોલ્ટેજ ડ્રામા થયો હતો. દિવસ દરમિયાન મહારાષ્ટ્ર શિવસેના નેતાઓ પણ મનાવવા આવી રહ્યા હતા, ત્યારે સમય સંજોગોને આધીન થઈને મોડી રાત્રે તમામ ધારાસભ્યોને હવાઈ માર્ગે આસામના ગુવાહાટી જ્યાં કોઈ અડચણ વગર મોકલી આપ્યા છે. જેના બીજા દિવસે ત્રણ ધારાસભ્યને આસામ મોકલવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.